થાનગઢ ભોયરેશ્વર રામામંડળ ગ્રુપ દ્વારા તરણેતર મેળા નિમિત્તે નિઃશુલ્ક અન્નક્ષેત્ર યથાવત. થાનગઢ ખાતે ત્રણ દિવસના મેળા નિમિત્તે અન્નક્ષેત્ર ચલાવવામાં આવે છે. ત્રણ દિવસ માટે મેળામાં આવતા પ્રવાસીઓને ભોજન પ્રસાદ કરાવતું થાનગઢ રામામંડળ ગ્રુપ. થાનગઢ દ્વારકાધીશ હોટલ સામે ત્રણ દિવસ મેળા નિમિત્તે પચાસથી સાઠ હજાર લોકો પ્રસાદ લેશે. થાનગઢ ભોયરેશ્વર રામામંડળ ગ્રુપ દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. તરણેતરના મેળે જતા ભાવિ ભક્તો, યાત્રિકો માટે ત્રણ દિવસ સાત, આઠ અને નવ અન્નક્ષેત્ર થાનગઢ રામામંડળ તરફથી ચોટીલા રોડ દ્વારકાધીશ હોટલ સામે રામાપીર અન્નક્ષેત્ર ચાલુ.
જય રામદેવ પીર. થાનગઢ રામા મંડળ આશરે પિસ્તાલીસ વર્ષથી અહીંયા ભોયરેશ્વર વિસ્તારમાં સરસ મજાનું મંદિર છે. ત્યાં ચોવીસ કલાક માટે બારે મહિના માટે યાત્રાળુઓ માટે રહેવા, જમવા અને વ્યવસ્થા કરવામાં આવે છે. અષાઢી બીજે અહીંયા એક ભવ્ય પ્રોગ્રામ કરી છે, જે આખું સમસ્ત અઢારે વરણ ગામ અમારી અહીંયા પ્રજા પ્રસાદી લે છે. અહીંયા ખીરની પ્રસાદી સાથે સાથે પૂરી શાકની હોય છે અને રાત્રે સરસ મજાનું રામાપીર ઉપરનું આખ્યાન હોય છે. આ આખ્યાન દરમિયાન પણ આવક જે થાય છે તે અમે એ મંદિરના લાભાર્થી અને ગામના જ્યારે જ્યારે બાર મહિનામાં કોઈ પણ કુદરતી આફત આવી હોય ત્યારે પણ રામા મંડળ ખડે પગે ઊભો રહ્યો છે. ક્યાંય સેવાકીય પ્રવૃત્તિ થતી હોય, ક્યાંય આખ્યાન દરમિયાન ક્યાંક બીજા કઈ કાર્યક્રમો થતા હોય, જ્યાં જેવા કે ક્યાંક રામપારાયણ થતી હોય, ભગવદ્ ગીતાના હોય, ત્યારે પણ અમારું રામા મંડળ નિસ્વાર્થ પગે ખડે પગે ચોવીસે કલાક સેવા આપવા માટે તત્પર છે. અને જ્યારે પણ જરૂરિયાત પડે છે ત્યારે રામા મંડળ ખડે પગે કુદરતી આફત હોય, વરસાદ હોય ત્યારે પણ અમારે અહીંયા રહેવા જમવાની બધી સરસ વ્યવસ્થા અને નિઃશુલ્ક પ્રમાણમાં અહીંયા કરવામાં આવે છે. તો રામાપીરના મંદિરના દરેક સભ્યો અહીંયા રામદેવપીરના અત્યારે ચાલે નોરતા ચાલી રહ્યા છે. તે દરમિયાન અહીંયા મેળામાં આવતા યાત્રિકો માટે, ભાઈઓ બહેનો માટે નિઃશુલ્ક સરસ મજાની અહીંયા ગરમા ગરમ વ્યવસ્થા ભોજનની કરે છે. અને આ ભોજન દરમિયાન ત્રણેક દિવસ ચોથ પાંચમ છઠની અંદર લગભગ ચાલીસથી પચાસ હજાર માણસો અહીંયા પ્રસાદ લે છે. અને અહીંયા અમારું મોટું ગ્રુપ છે તે પણ એક સારી રીતે નિઃશુલ્ક ભાવે સેવા આપે છે. જય રામદેવ પીર.
જય રામાપીર. હું છું થાનગઢથી લોકગાયક રામભાઈ ભરવાડ અને અમારું આ થાનગઢ રામા મંડળ આશરે પિસ્તાલીસ વર્ષથી ખૂબ જ એવી રામા મંડળની સેવા કરતા આવ્યા છે અને અત્યારે હાલ અમારે રામદેવ પીરના નોરતા ચાલુ છે અને તરણેતરનો મેળો પણ ચાલુ છે. તો અમે આ તરણેતરના મેળામાં આવતા તમામ ભાઈઓ બહેનો માટે અમે અહીંયા રામદેવ પીર મંડળનું એક સરસ મજાનું અન્નક્ષેત્ર ચાલુ છે અમારું. આ અન્નક્ષેત્ર અમારું ત્રણ દિવસ ચાલે છે, ચોથ, પાંચમ અને છઠ.
એક દિવસનું આશરે પચીસથી ત્રીસ હજાર પબ્લિક અહીંયા જમે છે અને એકદમ નિસ્વાર્થ ભાવે સેવા આપવી છે. કોઈ જમાડીને રૂપિયા લેવા એવી કોઈ લાલચ માટે નથી. એક નિસ્વાર્થ ભાવે અમે રામા મંડળ અમારું અહીંયા સેવા કરે છે અને અમે પણ રામદેવ પીર બાપાને પ્રાર્થના કરી કે બાપા આવીને આવી અમારા ઉપર અસીમ કૃપા રાખજે અને આવા સારી સારા કાર્ય કરાવજે. હા, જય રામાપીર.
જય રામાપીર. મારું નામ છે નિલેશ ઠાકરસિંહભાઈ રાવળ. અમે આ અન્નક્ષેત્ર છેલ્લા નવ વર્ષથી અહીંયા રામદેવ પીર રામા મંડળ તરફથી હલાવી છે, જેમાં અમને નેરડાનો અને ગામ સમક્ષનો કાયમ માટે સહકાર રહે છે અને આવા કાર્ય અમે રામા મંડળ અવારનવાર કરતા રહીએ છીએ. જ્યારે પણ ગામને જરૂર પડે, કોઈ પણ વિપત આવે કે ગમે સારું કાર્ય હોય, ત્યારે અમે થાનગઢ રામા મંડળ ઊભા પગે રહી અને ગામને સહભાગી થઈએ છીએ. અને આ મંડળ અમારું કેટલા પિસ્તાલીસ વર્ષથી ચાલે છે. એમાં અમારે પ્રમુખ, ઉપપ્રમુખ એવા પણ છે, પણ આ મંડળ અમારું કોઈ ટ્રસ્ટમાં નથી, અમે પોતે જ મંડળ હલાવી છીએ. અને અમારી આ રામદેવ બાપાની અસીમ કૃપાથી આ મંડળ બહુ સારું હાલે છે અને અમે બીજાને પણ આવા બોધ દેવી છીએ કે આવા સારા કાર્ય કરતા રહો. જય રામાપીર.
નમસ્કાર, જય માતાજી. હું છું ગોવિંદ ગઢવી થાનગઢથી અને અમારું અહીંયા આ અન્નક્ષેત્ર ચાલુ છે થાનગઢ રામદેવપીર મંડળ તરફથી. વર્ષોથી, અંદાજે નવ દસ વર્ષથી અમે આ સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છીએ અને સમગ્ર મંડળનો આમાં પૂરેપૂરો સહયોગ રહે છે, સાથે જ ગ્રામજનોનો પણ સહયોગ રહે છે. મેળામાં આવતું આવતા યાત્રાળુ એટલે કે ચોથ, પાંચમ અને છઠ, ત્રણ દિવસનો વિશ્વ પ્રખ્યાત મેળો તરણેતરના મેળા, જે લોકો જાય છે એ લોકો થાનથી પસાર થઈને જાય છે અને વચ્ચે આ અમારું અન્નક્ષેત્ર આવે છે. ચોવીસ કલાક અમે માણસોને અહીંયા જમાડવી છીએ અને એ પણ નિર નિસ્વાર્થે એક પણ રૂપિયાના પૈસા લીધા વગર માણસો અહીંયા જમે છે અને પ્રસાદ આરોગ્ય છે અને સાથે જ તરણેતરના મેળાની મોજ માણે છે. જય માતાજી, જય.